ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. એવામાં આપણે જોયું હતું કે ખાસ કરીને સૌરાષ્ટ્રનું ચર્ચિત નામ એટલે કે Jawahar Chavda જ્યારથી પોતાનું રોજગારીનું અભિયાન લઈને મેદાને આવ્યા છે ત્યારથી ઘણા બધા તર્ક વિતર્ક થયા હતા અને ખાસ કરીને આ મામલે અને હવે જે પટ્ટા ઉતારવાની વાત જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી હતી એ સમગ્ર મામલે સાવજ ડેરીના ચેરમેન Dinesh Khatariyaનું એક નિવેદન સામે આવ્યું છે. વિગતે વાત કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jawahar Chavdaને અવારનવાર Dinesh Khatariya દ્વારા ઘણા બધા વાતો કહેવામાં આવતી હોય છે અને ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવતા હોય છે. એવામાં ખાસ કરીને અત્યારે હાલ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘણા લોકો બેરોજગારીના અભિયાનને લઈને નીકળી પડ્યા છે, સત્તા ઉપર હોય ત્યારે બેરોજગારી યાદ નથી આવતી. એટલું જ નહીં, પટ્ટા ઉતારવાની વાતને લઈને પણ સીએમએ એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીએ જવાબ આપી દીધો છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
આ ગુજરાતના મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીએ પણ સાબિત કરી દીધું કે જે લોકો પટ્ટા ઉતારવાની વાતો કરે છે એમને પણ સણસણતો જવાબ આપીને કીધો છે કે આ ગુજરાતની સરકાર છે, ભારતીય જનતા પક્ષની સરકાર છે કે ગુજરાતની અંદર જે મારા ગુજરાતના વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે એમના પટ્ટા ઉતારવા માટે નહીં. મિત્રો, છેલ્લા બે વર્ષની અંદર છવ્વીસ હજાર ને ત્રેસઠ લોકોને નોકરી આપવાનું જો કાંઈ કોઈએ કામ કર્યું હોય માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટમાં, પોલીસ ડિપાર્ટમેન્ટમાં, તો ગુજરાતની ભારતીય જનતા પક્ષની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીએ કર્યું છે. ત્યારે મારે ઘણા લોકો નીકળ્યા નીકળી પડ્યા છે બેરોજગારીના અભિયાન કરવા માટે. જ્યારે સત્તા ઉપર હોય ત્યારે એમને બેરોજગારી યાદ ના આવે, બેરોજગારનું અભિયાન યાદ ના આવે. ઘણા લોકો એવા પણ નીકળ્યા છે. ત્યારે મિત્રો એમને પણ મારે કહેવું છે કે માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટની અંદર ત્રેસઠ છવ્વીસ હજાર ને ત્રેસઠ છવ્વીસ હજાર ને ત્રેસઠ લોકોને જ્યારે નોકરી મળવાની, એમાંની બાર હજાર ચારસો ને બોતેર લોકોને તો નોકરી મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયા અને આગામી ભરતી જાહેર કરી છે એમાં પણ તેર હજાર પાંચસો ને એકાણું લોકોને નોકરી મળવાની છે. ત્યારે ભૂતકાળની અંદર જે લોકોએ શું કર્યું, ભૂતકાળની સરકારોએ શું કર્યું, એમને યાદ કરવાની જરૂર છે. ત્યારે મિત્રો આગામી દિવસોની અંદર જ્યારે ભરતી થવાની છે ત્યારે બાકીના પણ જે વિવિધ ડિપાર્ટમેન્ટોની અંદર ભરતી થશે ત્યારે મારે આ ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ જે પોતાની મહેનત કરે છે, જે ભણી ગણીને આગળ વધ્યા છે, એમને મારે કહેવું છે કે આપ સૌ પોતાના કાંડાના બળ ઉપર, પોતાના મહેનત ઉપર, કોઈ પણ લાગવગશાહીની, કોઈ પણ ભલમનશાહીની, કોઈ નેતાનો દીકરો નહીં, કોઈ કોઈ પણનો નહીં, કોઈ અધિકારીનો નહીં, પણ જે ટેલેન્ટ છે, જે મારા ગુજરાતનો જે વિદ્યાર્થી ભણેલ ગણેલ છે, જેમની મહેનત છે, એમને જો નોકરી મળતી થઈ હોય તો એ માત્ર ને માત્ર ભારતીય જનતા પક્ષની સરકારમાં શક્ય છે. એવું કરી સાબિત કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સાબિત કરી બતાવ્યું છે. ત્યારે એમને પણ ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે લોકો તૈયારી કરી રહ્યા છે એમને પણ તૈયારી કરવાની જરૂર છે. કોઈ લાગવગશાહી કરવાની જરૂર નથી, કોઈને ગોતવા જવાની જરૂર નથી.
તમારી મહેનત છે એ ફળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે પારદર્શક ભરતી જે નરેન્દ્રભાઈએ જે કેડી કંડારી છે એની કેડી ઉપર ગુજરાતના મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમ હાલે છે, એમને વિશેષ અભિનંદન આપીને સાથે મિત્રો જે લોકોએ ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયત્ન કર્યો છે, ગુજરાતના વિદ્યાર્થીને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો છે, ગુજરાતના બેરોજગાર લોકોની ખોટે હામી વાતો કરીને જે ગુજરાતના લોકોને ડોળવાનો પ્રયત્ન કર્યો છે, આવાના દેખતા મિત્રો આમને તમાશો જો કોઈ માર્યો તો ગુજરાતની ભારતીય જનતા પક્ષની સરકારે આવા લોકોને એમનું સ્થાન બતાડી દીધું છે. એટલે આવતા દિવસોની અંદર આવો આપણે સૌ સાથે મળીને જે દીકરા દીકરીઓને નોકરી મળી છે, જેમનું મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયું છે, આવતા દિવસોની અંદર પણ જ્યારે ભરતી થવા જઈ રહી છે એમાં પણ આ ગુજરાતના દીકરા દીકરીઓને સેવાડાના માણસને નોકરી મળે, સેવાડાના માણસને એમનો ન્યાય અને એમની જે મહેનત છે એ મહેનતનું ફળ મળે, એના માટેના જે પ્રયત્ન કરી છે એમને અભિનંદન આપીએ. સાથે સાથે મારા ગુજરાતના વિશેષ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને વિશેષ અભિનંદન આપવા છે અને એમનો આભાર વ્યક્ત કરવો છે કે આપના શાસનની અંદર જે જે વિભાગની અંદર, જે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર અને અન્ય વિભાગોની અંદર જે ભરતી થઈ રહી છે એ ભરતીઓ સંપૂર્ણપણે પારદર્શક થઈ રહી છે. એમનું આ જીવતું જાગતું ઉદાહરણ છે કે સેવાડાના ગામડાના સેવાડાના સેવાડા માણસને આમાં જ્યારે એનું મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું છે ત્યારે તમે પટ્ટા ઉતારનારાના ગાલ ઉપર પણ તમાશો માર્યો છે, સાથે સાથે તમે જે બેરોજગારીની વાતો કરનારા લોકોને પણ તમે તમાશો માર્યો છે, સાથે સાથે આ ગુજરાતની શાંતિ દોડનારા ગુજરાતના દુશ્મનોને, ગુજરાતના વિરોધીઓને ગાલ ઉપર તમે તમાશો માર્યો છે. એ બદલ ફરીથી અભિનંદન આપું છું. અને આવો આપણે સૌ સાથે મળીને સમૃદ્ધ ગુજરાત, આપણા સૌ ગુજરાતીઓ ખૂબ આગળ વધી એવી સૌ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે જે લોકોને, જે દીકરા દીકરીઓને ઉત્તીર્ણ થયા છે અને જેમનું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે એવા તમામ લોકોને, અને જે લોકો નાના મોટા ક્યાંક સતીને થોડા ઘણા એકાદા મેરિટમાં રહી ગયા હશે એ પણ ખૂબ પ્રયત્ન કરે, ખૂબ આગળ વધે અને સફળતાપૂર્વક આગળ વધીને આગામી જે ભરતીઓ ભરતી જાહેર થઈ રહી છે તેર હજાર પાંચસો ને એકાણું જે પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ ઇન્સ્પેક્ટરની જે ભરતી થઈ રહી છે એમાં કોઈ પણ જાતના નાસીપાસ થયા વગર તમારી મહેનત વધારી, તમારી જે તમારો પરિશ્રમ વધારી, તમારી મહેનત કરી અને મિત્રો આગામી જે ભરતી આવી રહી છે એની અંદર પણ આપનું મેરિટ લિસ્ટમાં નામ આવે એના માટેના સૌ સાથે મળીને પ્રયત્ન કરી એવા તમામ વિદ્યાર્થીઓને પણ હું ખૂબ શુભેચ્છા આપું છું અને એમને પણ હું આશાસ્પદ કરું છું કે આપ આવતા દિવસોની અંદર જ્યારે પચીસ છવ્વીસની જે ભરતી જાહેર થઈ રહી છે એમાં તમે ક્યાંય નાના મોટા થોડા ઘણા મેરિટમાં રહી ગયા હશો તો પણ પ્રયત્ન કરી અને આવતી મેરિટની અંદર તમારું પણ એમાં નામ આવે એવી શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.